ભાવનગર શહેરના રૂવાપરી રોડ પર સર્જાયેલી મારામારીનો બનાવ હત્યામાં પરિવર્યો. બે દિવસ પહેલા બે પરિવાર વચ્ચે કોઈ બાબતે માથાકૂટ સર્જાઈ હતી. મારામારીમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા, જ્યાં આજરોજ એકનું મોત નીપજતા બનાવ હત્યામાં પરિવર્યો. યુવાનનું મોત થતા બંને પરિવાર વચ્ચે ફરી સર્જાઈ બબાલ, તોડફોડ સહિત આગચાપીનો બન્યો બનાવ. મારામારીની ઘટના અંગે આશરે ત્રણ જેટલા મકાનો, એક રિક્ષામાં આગ લગાવી તોડફોડ કરાઈ હોવાની વિગત સામે આવી છે. મોટા પાયે થયેલ મારામારી તેમજ આગ જેવા બનાવને લઈ સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો. બનાવ અંગે જાણ થતાં in charge S P S P Anshul Jain, city D Y S P Singhal સહિત ઘોઘા રોડ પોલીસ કાફલો પહોંચ્યો ઘટના સ્થળે. વાહનમાં લગાડેલ આગને હાલ ફાયર દ્વારા આગ પર કાબુ મેળવી લીધો હતો. હાલ આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ કે ઈજા સર્જાણી ન હતી. પોલીસ દ્વારા વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. ભાવનગરમાં કાયદોની વ્યવસ્થાના ધજાગરા ઉડાડતા હોય તેવા રોજમ રોજના બનાવો સતત વધી રહ્યા છે. ભાવનગર શહેરમાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિને કાબુ લાવવા માટે સારા અને કડક અધિકારીની લોકોમાં માંગ ઉઠી છે. અશ્વિન ગોહેલ, જી ન્યૂઝ, ભાવનગર.
કે ગઈ છ તારીખે આ કામે એક ફરિયાદ દાખલ કરેલી, વિજય કિશોરભાઈ વાજા દ્વારા ફરિયાદ દાખલ કરેલી, જેમાં તેના બંનેવી જે છે નરસિંહભાઈને માથામાં ઈજા કરેલી, જેના કામે સુનિલ અને તેના પત્ની એમ કરીને જે છ આરોપીઓએ આ મરણ જનારને માથામાં ઘા માર્યા હતા અને તે નરસિંહભાઈને હોસ્પિટલમાં, સરટી હોસ્પિટલમાં દાખલ કરેલા અને આજે તેનું મૃત્યુ નિપજ્યું. જેની વાત સાંભળી આ કામે જે ફરિયાદી પક્ષવાળા જે છે તેઓ એકસમ થઈ એક્ટિવા અને બીજા વાહનમાં આવી અને જે આરોપી જે સુનિલ જે છે, સુનિલ અને બીજા તેના ત્રણ ઘરને આગ લગાડેલી છે. આ કામે પોલીસ દ્વારા જે એક્ટિવા જે નંબર જે છે તેને લોકેટ કરવામાં આવેલા છે અને જે બી આરોપીઓ આવેલા છે તેના કામે પર્સનલી જે વિસ્તારમાંથી આવ્યા છે ત્યાંના સીસીટીવી અને રૂટ ઉપરના સીસીટીવી ચેક કરવાની હાલમાં કામગીરી ચાલુ છે.
સાહેબ, આમાં સળગાવવા માટે કઈ વસ્તુ વપરાય?
જ્વલનશીલ હાલમાં જે એફએસએલની વિઝિટ બાકી છે, પણ જે આ મકાન જે છે તેમાં જ્વલનશીલ પદાર્થ જે છે તે ફેંકી અને તેનું ઘરનું રાચ રચેલું સળગાવવામાં આવેલા છે. અને આ કામે જે આરોપીઓ જે છે ત્રણ ચાર જે છે મેલ અને બે ફિમેલ, આ બધાને આપણે અટક કરી અને જેલ હવાલે કરેલા છે. તો આજે આઠ વાગ્યાના સમયમાં અહીંયા કોઈ હાજર નહીં હતું, એટલે જે ફરિયાદી પક્ષવાળા એકસમ થઈ અને જ્વલનશીલ પદાર્થથી આરોપીના જે મકાન જે છે તેને આગજનીનો બનાવ કરેલ છે.
સાહેબ, બોટલમાં ઘા પથ્થરના.
ઘા થયો એવી ઘટના.
અ, એક આગજનીમાં પર્સનલી જ્વલનશીલ પદાર્થ અ, છાંટી અને આ જે મકાન જે છે અ, તેને આગ લગાડેલી છે. અ, પોલીસ દ્વારા એફએસએલની ટીમ અ, બોલાવવામાં આવેલી છે અને વહેલી તકે તે બી અ, આપણે ડિટેક્ટ કરવામાં આવનાર છે. Thank you.